રામ ડાયરાને જય દ્વારકાધીશ અને બધાને જય મુરલીધર અને બધાને શુભ સવાર. જો અટાણે છે ને નદી પર આવી ગયા અને મસ્તીનો શિયાળાનો ઠંડી અહેસાસ છે. અટાણે બેઠા છે પાછળ તો આપણા ઘઉં સુકાય છે, મને મજા આવે ઘઉં દરવાની. આમાં ઘંટીમાં ફ્લોર મિલ છે ને એમાં થોડું સુકાયેલું હોય ને તો મજા આવે. એ સૂકવી દીધા છે. અને આજનો વ્લોગ છે ને મસ્તીનો આવો છે, થોડોક ઇન્ટરેસ્ટિંગ હશે, નવીન ટાઈપ બનાવવાનો વિચાર કરું છું. તો કેવો આવે તો જોજો. અને બંને વ્લોગમાં જોવા મોર્નિંગમાં સવારમાં મસ્તીને મહેનત પોપટને હતા એ પણ શૂટ કરેલું છે, પણ એ પણ જોજો. મસ્ત હતા પહાડમાં.
तोता मेरे तोता मैं तो तेरी हो गई।
આવી રીતનું છે. કલવર કલવર અવાજ ચાલુ થાય છે. તો વાંહે બેઠા છે, અહીંયા કાબેર ને આવ્યા છે, વાંહે કંઈક બેઠું છે પક્ષી. મસ્ત મોર્નિંગ છે, વેધરે પણ મસ્તીનું છે. એટલે બન્યા રહેજો વ્લોગમાં, મસ્તીનું કંઈક આવવાનું છે, થોડુંક અલગ આવશે સોંગ સાથે. હલો ફ્રેન્ડ, જઈ વાળીએ. કેમ આપણી ગાડી થઈ ગઈ, મોટું થઈ ગયું થઈ ગયા. ગમે એમ સાધન આવેલા જાય. અહીંયા છે ને સાધનમાં ઘાણી થતી, સિઝનમાં કોઈ વસ્તુ ભરી નીકળવી ને નીકળતી નહીં. હજી તો આ મસ્તી થઈ જાય. આવી રીતે ભરાઈ ગયો, નીચે ભરાઈ જાય. જઈએ આપણે વાડીએ. અને ઓલા પીલુડાને કાપ્યા ને બધું હળગાવી દીધું છે. ક્યાં હળગાવી બતાવું તમને, બનાવ્યો. થોડા ઘઉં જોઈ આવી, ઘઉં બીજું પાણી પી ગયું છે ને, એ કેવા થઈ ગયા છે ને, પછી એમાં સારવાર કરવાની થાય. હવે બે પાણી પી ગયા ને એટલે ડોઝ આપવાનો થાય, પણ સાદો ડોઝ હોય, એમાં એક જ ફેર ડોઝ આવે, બે ત્રણ ફેર ના આવે. જાહે ને આ બારી નાખ્યું છે, આ બારી નાખ્યું છે. અહીંથી ઓન જો મોટર માંડેલી રહી, એમણે પાણી જાય છે. એ બનાવી લઉં. હાલો ફ્રેન્ડ, આપણે આવી ગયા વાડીએ. ઘઉંમાં પી ગયું છે બીજું પાણી. જો બતાવું તમને ઘઉંનો રંગ કેવો છે ને એ આપણે હવા થઈ ગયા છે, બીજવાનું પાણી પી ગયું છે. જા, આમાં શું સારવાર કરવાની થાય ખબર? આમાં છે ને દવા આવે સીલ બળેલાની, એક ફેરે છાંટવાની થાય અને બે ફેર ઉરિયાના, બે ફેર ત્રણ ફેર ઉરિયા નાખવાની થાય. બાકી કોઈ વસ્તુનું કંઈ કરવાનું ન હોય એમાં.
गेहूं के खेतों में कंघी जो करे हवाएं,
હવાઈ રંગ ચુનરિયા ભી ઉડ જાય
रंगी कितनी चुनरियां उड़ उड़ जाए।
છે, દેખાય? એ પણ વટીવી નાખેલી છે. બફેલા માસ્ટર બાંધતા છે. આ પણ જુવાર એવી છે. અને આ છે પાણી આપણે જે ઘઉંમાં આવે ને નદીમાંથી આવે છે. તો બતાવું તમને ક્યાં જાય વાઢીની જીંજવા લ્યો, ગાંડો તુર છે. આ નેર છે, નેર અમારે પાણીની. જા કટિંગ કરી નાખ્યું છે, હજાર વાઢી નાખી છે. આ છે ને વાવી હતી કઈ આઈટમ પછી.
મિત્રો, આપણે વાડીએથી આવી ગયા અને બપોરે ટાણું થઈ ગયું છે, હજી વાર છે, 12 જેવું થયું છે. કાલે છે ને મોટામાં મોટો દિવસ હતો. શું હતો ખબર? 16/12/2024. કાલે ભગવાન શિવ છે ને લિંગમાંથી પ્રગટ થયા હતા અને પુષ્પણીય નક્ષત્ર હતું. અને એ એમ કહેતા હતા કે આ નક્ષત્રમાં પહેલાં પહેલી શિવ ભગવાનની પૂજા કરી ને તો બ્રહ્મા અને વિષ્ણુએ કરી હતી. અને કાલે એમ કહેતા કાલની પૂજા શિવ મંદિરે જવાથી, ઘેરે દીપ પ્રગટાવવાથી, 11 દીપ છે, 108 દીપ પ્રગટાવવાથી તમને જે 100 વર્ષનું પુણ્ય હોય ને એવડું પુણ્ય મળે. કાલનો દિવસ એવો હતો. એટલે કાલ શિવ મંદિરે જાજી લોકોની ભીડ હતી. કાલે આપણે બ્લોગ નંબર હું તમને અટાણે કહું છું. કાલે જોરદાર દિવસ હતો, શંકર બાપાનો પુષ્પણી નક્ષત્ર હતું, જોરદાર નક્ષત્ર હતું. નામ તો નથી ખબર, પણ નક્ષત્ર સારું હતું. શિવ પ્રગટ થયા હતા. એટલે આવી રીતે વાડી આવી ગયા છે. અને કહીએ હવે મારા પપ્પાને કંઈક સામંતભાઈને એકાદો કંઈક ભજન કે લોકગીત જવા દે, એટલે બન્યા છે લોકમાં. અને મારા પપ્પા એમ કહે કે લગ્ન ગીત બોલવું છે, કારણ કે હમણાં લગ્નની સિઝન આવવાની છે. અટાણે તો કમૂરતા બેસી ગઈ છે. કમૂરતા એટલે કે એક મહિના સુધી કાંઈ તમે નવું કામ ન કરી શકો. કાલથી બેસી ગયા છે, પ્રમદીથી, લગભગ આ પ્રમદીથી બેસી ગયા છે. એટલે આવતી ખેર આવશે ને ત્યાં સુધી કામ નહીં થાય. ખેર પછી તમે નવા કામ કર્યું. મારા પપ્પા એમ કે લગ્ન ગીત બોલો. હાલો કહીએ લગ્ન ગીત બોલો એકાદું. કેવું બોલો બાબા લગ્ન ગીત?
કોયલ બેઠી આંબલિયાની ડાળ.
લલકારો બધો. હું
કોયલ બેઠી આંબલિયા ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગરે એ માણારા. હો શીલા વીરા તમે કોયલને હે ઉડાડો આપણ દે, કોયલ માગે હે હાર લાની જોડ, મારો મોરલ એઓ માં ઘેરે લટ યલ લાડડી એ માણા હરાય. હો શીલા વીરા તમે કોયલને એ ઉડાડો આપણ દેશ.
મસ્ત ગાયો લગ્ન કરુણતા વાળું મસ્ત ગીત ગાયો. અને હવે તો આપણે ઘરે શું ચાલે છે? રસોઈની તૈયારી ચાલે છે. રસોઈમાં શું છે?
ચિટ્ટી છે, ચિટ્ટી ચાલો. રીંગણ, રીંગણ का चाक है, चाक। अभी तो देर है खाने में। खाने में अभी तो आधा घंटा एक घंटे के बाद हम बैठेंगे। बाबा जी भी चलता है और बहुत बढ़िया आता है વાતાવરણ છે, મજા આવે એવું વાતાવરણ છે. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે નવા વ્લોગમાં. હું તમને બતાવું આપણે ગુલાબ ક્યાં કોઈ ગયું, ગુલાબ બતાવું તમને. કરીએ આપણે વિડીયો પૂરો. વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.